નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ભાજપ ઓપરેશન લોટસના સહારે કોંગ્રેસને તોડી રહી છે, પરંતુ કોંગ્રેસે એક એવો ખેલ પાડી નાખ્યો છે કે જેના પગલે ભાજપના ઉમેદવારનો પરસેવો પડી જશે. કારણ કે કોંગ્રેસે મહેસાણા લોકસભા બેઠક પર એક સમયના અલ્પેશ ઠાકોરના સાથી એવા રામજી ઠાકોર અને વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં દિનેશ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. પરંતુ વિજાપુર સીટ જીતવી એ ભાજપના સીજે ચાવડા માટે મુશ્કેલી ભરી સાબિત થવાની છે, કારણ કે અહીંયા ચાવડા એકલા પડી ગયા હોય તેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. કારણ કે સ્થાનિક સમીકરણો અને ક્ષત્રિયોની નારાજગી ચાવડાને ભારે પડી રહી છે. એક તરફ તો ચાવડા આ બેઠક જીતી ગયા તો કેબિનેટ મંત્રી બને તેવી પણ પૂરી સંભાવના છે, પણ અહીંયા અલ્પેશ ઠાકોરના એક સમયના સાથી એવા રામજી ઠાકોર તેમની જીતમાં વિલન બની શકે છે. કોંગ્રેસે પણ અહીંયા ખેલ પાડીને પાટીદાર સમાજના અગ્રણીને ટિકિટ આપી છે. કોંગ્રેસમાંથી દિનેશ પટેલ ચૂંટણી લડી રહ્યા છે. જો અહીંયા સીજે ચાવડા એ વનવે જીતી જાય અને આ બેઠક પરથી મંત્રી બને તો પાટીદાર સમાજનું રાજકારણ અહીંયા જ પૂરું થઈ જવાની સંભાવના છે. જેથી પાટીદારો સાથે રહેશે કે કેમ તે મોટો સવાલ છે. અહીંયા પાટીદાર સમાજ એક થયો અને ક્ષત્રિયોની નારાજગી વચ્ચે રામજી ઠાકોર નડ્યા તો પછી ચાવડાનું બેઠક પર પિક્ચર પૂરું થાય તેવી સંભાવના છે. જોકે ભાજપે પણ અહીંયા એક્ટિવ થયેલા સ્થાનિક નેતાઓને ટેકો પૂરો પાડે તેના માટે એલર્ટ બનવું જરૂરી છે. રામજી ઠાકોર એ ઠાકોર સમાજના મત તોડશે અને ચાવડા પર પણ હાલ ભાજપૂતનો સિક્કો હોવાથી ક્ષત્રિયો પણ નારાજ જોવા મળી રહ્યા છે. અહીં ગરાસિયા દરબારનો વટ છે, પરંતુ જેઓ ચાવડાથી નારાજ છે, જેમના દમન પર જ ચાવડા આ બેઠક જીત્યા હતા અને જો રૂપાલા વિવાદનો ઉકેલ નહીં આવે તો ચાવડાને આ વિવાદ ભારે પડશે તેમાં કોઈ જ શંકા નથી. કારણ કે ચાવડા મંત્રી બનવા માટે ભાજપમાં જોડાયા છે, પરંતુ એમના અરમાનો અધૂરા રહે તેવી સંભાવના છે. તો બીજી તરફ કોંગ્રેસે પણ અહીંયા મોટો ખેલ કરી નાખ્યો છે. રામજી ઠાકોર કે જેઓ એક સમયે ભાજપના નેતા અલ્પેશ ઠાકોરના કરીબી હતા, જેઓ સીજે ચાવડાને નડીને અલ્પેશ માટે મંત્રી પદના દરવાજા ખુલ્લા રાખી શકે છે. ચાવડા જીતે તો અલ્પેશ ઠાકોર માટે લીલી પેનથી સહી કરવાના સપના રોળાઈ શકે તેવી શક્યતા છે. જોકે ભાજપે તો ચાવડાને પક્ષ પલટો કરાવીને ભાજપમાં લઈ તો લીધા છે, પરંતુ ચાવડા માટે ક્ષત્રિયોના વિરોધ વચ્ચે આ બેઠક જીતવી એ અઘરી બની ગઈ છે. ચાવડાએ ભાજપમાં જોડતા પહેલા લીલી પેનનો કરાર કર્યો હોવાની ચર્ચા છે, પરંતુ જો ચાવડા આ બેઠક નહીં જીતે તો તેમની કારકિર્દી અહીંયા જ પૂરી થઈ જવાની પણ સંભાવના છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.